અરે રા છોકરાને શું કેવું, આ ફિરકી ને આ પતંગ ને બધું ચો નાખીને જતો રહે છે. લૂંટવા જ ના જાય છે આ મારો છોકરો. આ એનું પતંગ મેચીને બીજા લૂંટવા ના જાય. આટલા આટલા પતંગ બીજા લતોય એટલું બધું છે. આ એક તો પતંગ સારું છે મારે હો. એટલે આ જબરદસ્ત છે. હા હા હા, કેવા બીબલો છે માં, જબરદસ્ત છે લ્યા. લે ચડાવ દે. એ સડી સડી લે, સાઈડ ભાઈ બોલા તો. હા હા,
આટલો ફેડ ફેડ બોલા ઠૂચો થાજી ઉતરણની વાર છે. એમણા થા દે મને.
મારે છે જબરદસ્ત છે. એ એ એ આ
ઓ કડવાજી, ઓ ઓ કડવાજી, ઓ
અલ્યા નંજીભાઈ શું આડા આવો છો? શું સડ્યું તું મારે જબરદસ્ત.
અલ્યા હું તો પેલા ખૂણે તો કે ફેડ ફેડ શું થાય છે?
અલ્યા ભાઈ મેણી છે, ફાઈ ફાઈ ના થાય, શું સાઈડ સાઈડ થાય?
હવે તો ચેડો મેલો.
અલ્યા શું ચેડો મેલે? આ ચેડો મેલો હતું જ ને. આ છોકરા ફિરકીને પતંગમાં મેચીને જતા ને મને મારે બચપનની યાદ આવી છે ને, અને શું ઈચ્છા થઈ લા પતંગ ચડાવું થાય.
અલ્યા બચપણની યાદ તો આવે.
આય પાડતું શું શું બોલો હવે, હવે પડતું શું થાય?
અલ્યા તમારા ઘરથી ઉતરણો મેં વધારે જોઈ છે.
એટલે અમે કોઈ જોઈએ છે કોઈ તમે એકલા નહીં જોઈ.
કડવાજી અમે પતંગ સડાવા છો, કોઈ જીવો તો નહીં સડાવતા પાછા.
એટલે આઈ જો હેડો, આઈ જો કોણ આ પતંગ વધારે કાપે, આઈ જો હેડો.
હરીફાઈ કરવી છે નક્કી?
હા કર્યું કર્યું વળી શું વળી. હા નક્કી પતંગ લેતા આવતો હેડો.
અરે હું લેતા વડો તો
હા લેતા આવતો. કેવા આવે હું જોવા હમણાં પાછા જ નહીં, અમારે તો દોડી જ નહીં હોય ઘેર તમારે તો.
છે બધું છે.
હા જલ્દી આવો અમે જોવા હેડો. આઈ જાજો કે હા માં જેવા પતંગ કોઈ ના ચડાવે, ચું ખાલી સાઈડ ફાઈડ સાઈડ ફાઈડ થાય છે ને.
ઓ કડવાજી
હા આયા આયા નોંધભાઈ આયા.
એમ થોડા બીવા છો કોઈ ના આવે.
અલ્યા અમુક ઉંદરડો હંતાઈ ગયો તારમાં પાછો અમારો થાય હોય કાંઈ.
ના ના કડવાજી હું એવો મોણો નથી કોઈ.
અમને એવા લાગ્યા જ થાય. એ પડતું શું?
લ્યો શેઠ પડી ગયો. આ તો Nanjibhai નું ન પડે તમારે પતંગે પડી જાય.
અલ્યા આ બી આ ચડાવી દઉં. એ સડી પાડો. આ સડી સડી.
ઓ સડ્યું સડ્યું સડ્યું.
હા હા તમે ચડાવો થોડા મને હાલો તમારા પર.
અને કડવાજી તમે શું કહેતા પેલા ખબર છે?
ઓ ખબર છે કેવું કહેતા હતા અમે પેલા તમને કાઢ્યો કહેતા ખબર છે?
આડિયન માળો કહેતા ખબર છે?
કાળ મૂઠો
એ તો શોખ કહેતા પણ અમે ચો ખોટું લાગ્યું કોઈ
તમને વળી ક્યાં લાગ્યું?
યાર. આ તો ઉંમર થઈ ગઈ તમારી એટલે હું કડવાજી.
સોના મારા પતંગ ચડાવો, પતંગ હેડો.
તમે એ સડાવું થોડો પાછળ રહીને સડાવું છું.
હા ચડાવો હેડો.
સડાવો કડવાજી.
હા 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 હા
આટ જોઈ લેજો હો.
એ બાપડા ના ચડી.
અરે ના કેમ સડાવ જુઓ.
આજો આજો જો બીવાઈ ગયો છો ચોકાય.
કડવાજી જુઓ જુઓ આયો.
અલ્યા આધાર ચડાવો, આધાર છોડો.
અલ્યા દરદ છે કડવાજી જો.
અલ્યા નોનજીભાઈ આમાં ગાવો
આજો આજો ઠેઠ વાળી લાયો ઠેઠ એ ડોહા પડી ગયો તો Nanjibhai નું પતંગ તાર
પાડતું છું બાળો. ઓવે એના Nanjibhai નું હોય કે Nanjibhai નું વગરનું હોય, પણ કાપવાનું તો આપણે જ છે. હા હા હા, એ તૂટી ગયો.
કપાઈ ગયું કડવાજી, કપાઈ ગયો.
અલ્યા દોરડા તૂટી ગયો છે, જો હાથમાં જ છે તો.
આ ઉડી ઉડી પતંગ મારી ઉડી પતંગ.
ઉભા રહો તમે, ઉભા રહો. અલ્યા સનું ઉડે, ઉભા રહો, હું કાપી નાખું.
એ કડવાજી, એ કડવાજી, ઓ કડવાજી, ઓ કડવાજી, પડી ગયો, પડી ગયો. ઓ કડવાજી પડી ગયો.
એ જો જો લપે લપ, તમે મને મારી જમે એમ કહેજો, તોડી નાખું છું કરી લો.
પતંગ કેમ તોડી નાખ્યો તમે મારો? અબી હાલે બીજું લાવજો તું કડવા વરસ.
અલ્યા હવે જો શેઠું જો પેલું પડી જઈને સોનામાં લેતા બીજું લે આયા આગળ. ખોટો
એ કડવાજી લાઈશ લાવી છોડી.
ટાઈમ ખોટી ગયો, પેલું પડી લેતા.
આ તમારું કપાઈ ગયું એટલે રીસે બળ્યા.
કપાનું કરે કરે કાપ્યું.
મેં કાવ્યું મેં.
અલ્યા કાપી તો આ એડા બેટે તૂટી ગયું દોયડો. શું વાત કર?
હારું હારું સડાવો સડાવો તમે સડાવો, હું લેતા આવું બી હાલત મારું પતંગ.
ચલો હેડો ત્યાં પતંગ લેવા સોના મને આવી ગયા. જો કેવો ચીટિંગ કેવી કરશે પાટલેથી. આ નંજી કાઢ્યા ઉપર વળી કાપી નાખો આપે તો. પેલી ભાઈ મુઠે કઈ કાપી આપે, પતંગ કઈ કાપો.
એ હરિયાન માળા
નંજી ભાઈ પતંગ કાપાઈ ગયો, કાપાઈ ગયો. હા હા, Nanjibhai પતંગ કાપાઈ ગયો, કાપાઈ ગયો. જા અલા નંજી કાઢ્યા, માર પતંગ ને તોડી નાખી. કેમ કઈ માર પતંગ ને તોડી?
કડવાજી પાટું ને સોરી તમે
અલ્યા તમે જોઈ શું કરી લ્યો?
કેમ સોરી?
માર પતંગ ને તોડી નાખી. તમારે કપાઈ એટલે મારું તોડ્યું.
પણ કડવાજી કાપવાનું કોને કીધું તમને?
એટલે હું કાપવાનું તો એ ખુશી આવી.
કડવા
અલ્યા અમારા કોઈ હાથ આલ્યા નોનજીભાઈ કોઈ ચડાવો પતંગ લેતા હળો બે જાય ચડાવો.
એટલે હરિયાન માળા
એ કાર મુઠા
કડવાજી, એ કડવા આપણે બે ભાઈબંધ.
પેલા ભાઈ બંને હવે ભાઈ બંધ જાવ ને હેડો નાચો નાચો તમે નાચો નાચો. આ પતંગ કપાઈ ગઈ તો મા પતંગ તોડી દમ નાખ્યું કે.
તે મારું પતંગ કાપી કેમ નાખ્યું કરવા કે બી?
અલ્યા કાપવાનું તો આ તો તમે જેના ચાલે હું આવ્યો તો હું તો સાંજે જો પતંગ ચડાવતો ઉભો ઉભો.
અલે આટલી ઉંમર ના સારું લાગે તને?
તને જો સારું લાગે, તને જો સારું લાગે. હવે ચેલેન્જ હાલી કરવાની, ચેલેન્જ હાલી કરી.
ના હવે નહીં આલુ કરવા તમે.
હે તો સવારના મારા ઘેર લઈ હુઈ જાવ, ખાટલો ઢાળી અને કરવામાં પતંગ ચડાવવા આવી જાજો.
ના ના કદાચ મેલ દે, આરી મેલ દે.
ના તને મેલું.
ના ના મેલ દે.
હા જોજો.
રમો હર હર રમ હવે રામ
અરે Nanjibhai આવું ના હોય. આ રમો, અરે રમો.
રામ રામ.
એ Nanjibhai પતંગ કેવું કાપ્યું તમારે?
સો કાપ્યો, સો કાપ્યો. હમ હમ હમણાં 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 ના ગુડા ભાજી તારા હમણાં. હા હા
Nanjibhai હું થાકી રહ્યો.
સાચી.
હવે આપણે પતંગની ચેલેન્જ છે, ધોકાની ચેલેન્જ નથી.
આ વાત હાચી.
ચાલે.
નાખી દો.
નહીં દો, નહીં દો. હા, આમાં બે કરી. તમારા પતંગ હું કાપ્યો પણ કાપ્યો ને?
કશું વાંધો નહીં. કાપી કાપી.
હવે કરવા મળે ને કઈ ચેમ્પિયન છે પતંગ કાપવાનો કરવો.
કરવાનું માન્યો. ખબર હે Nanjibhai કરવાનું પતંગ છોડે?
તાને હેડો તને ઘેર જા હવે.
ના છોડે. ઘેર આવશે.
લડા ફિરકી છોકરો બાપડા પતંગ ક્યાં છે? નાનજી તમારા પતંગ જતું રહ્યું.
ઈ તો થતું રહ્યું.
માં પતંગ આપણને લાગુ નહીં. હેડો લડો તને ઘેર જાવ.
લઈ લો તારા. હેડો હેડો.
હેડો.
આપણે બે ભાઈબંધ.
આપણે બે ભાઈ બહેન.
જબ્બર.
આ દોરી તમારી હો, આ ગટ્ટુ તમારું આજો.
કઈ તો આપણે બે ભાઈબંધ ગટ્ટુ ના વેટી ગયો આપણું.
મુમાં ફીકી હતી.
હા, વેટો વેટો.
આમ મજા આવે પણ નાનજીભાઈ પતંગ ચગાવવાની તો.
કડવાજી, એક વાત કહું તમે?
હા. હા.
પેલું પોઠું પડે ને, આજે સુધી કેડી દુખે.
હા, દુખે ને? હવે કરવાનું પડે તો દુખવાની જ છે. અમારે દુખે કોઈ નહીં દુખતી.
લેડો કડવા હેડો.
લડો. હા, અમારે તો વેટાઈ ગયું.
વેટી ગયું.
હો હવે.
અમાર.